નમસ્કાર દર્શક મિત્રો, સત્ય ન્યૂઝમાં હું ધાર્મી જાવિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. વાપી ખાતે યોજાયેલ દિવ્યાંગ મેગા કેમ્પ, જિલ્લાના 200થી વધુ દિવ્યાંગ પરિવારે લાભ લીધો. મોતીવાડ ફાટક નજીક પોલીસ ચેકિંગ દરમિયાન પાંચજેટલા પોલીસ જવાનો નશાની હાલતમાં મળી આવતા પોલીસ બેડામાં ચકચાર મચી. ટ્રક ચાલકે વૃદ્ધ શ્રમજીવી મહિલાને કચડી મારી. હવે સમાચારો વિસ્તારથી. વલસાડ જિલ્લાના વાપી વીઆઈએ ખાતે જિલ્લા વહીવટીતંત્ર અને ભારત બધિર મિત્ર મંડળ દ્વારા આયોજિત 2 દિવસના દિવ્યાંગ મેગા કેમ્પનો આજે પ્રારંભ કરાયો હતો. વલસાડ કલેક્ટર રેમ્યા મોહનના અધ્યક્ષ સ્થાને યોજાયેલા દિવ્યાંગ મેગા કેમ્પમાં જણાવ્યું હતું કે સમાજ સેવાના આ ઈશ્વરીય કાર્ય માટે વહીવટીતંત્ર, સામાજિક સંસ્થાઓ, ઔદ્યોગિક એકમોનો સહયોગ મળ્યો છે. રાજ્ય કેન્દ્ર સરકાર દિવ્યાંગો માટે રોજગાર, સ્વરોજગાર અંગેની આવશ્યક સવલતો સાથે પગભર બને તે માટે સતત ચિંતિત અને વિવિધ યોજનાઓ અમલમાં મૂકેલ છે. તે અંતર્ગત દિવ્યાંગો સમાજમાં સ્વમાનભેર જીવી શકે તે માટે ઘર આંગણે રોજગારી મળી રહે તેવા શુભ આશયથી આ મેગા કેમ્પમાં નોકરીદાતાઓના સહકારથી દિવ્યાંગોને નોકરી આપવાનો ઉત્કૃષ્ટ પ્રયાસ કરવામાં આવ્યો છે. આ વેળાએ તેમણે દિવ્યાંગોની સેવા બદલ આ કેમ્પના સહયોગી એવા ઘેલાણી પરિવારને પણ અભિનંદન પાઠવ્યા હતા. આ કેમ્પમાં સમાજ સુરક્ષા વિભાગ, સમાજ કલ્યાણ વિભાગ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર તેમજ પુરવઠા વિભાગ વગેરે દ્વારા પ્રેઝન્ટેશન રજૂ કરી રાજ્ય સરકાર દ્વારા દિવ્યાંગ કલ્યાણ યોજના અંગે અમલી વિવિધ યોજનાની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે દિવ્યાંગ લાભાર્થીઓને વિવિધ પ્રકારના સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. વલસાડ સુગર ફેક્ટરીના ચેરમેન શ્રી અરવિંદભાઈ પટેલ દ્વારા અંધજન મંડળના બાળકો માટે એનાયત કરાયેલા રૂપિયા 1,11,500નો ચેક સુગર ફેક્ટરીના ડિરેક્ટર શિદેના હસ્તે અંધજન મંડળના પ્રમુખ રામભાઈને અર્પણ કરવામાં આવ્યો હતો. આ અવસરે કલેક્ટર રેમ્યા મોહને ઉપસ્થિત દિવ્યાંગોના પ્રશ્નો સાંભળી હકારાત્મક નિકાલ અંગે ખાતરી આપી હતી. આ કેમ્પમાં 737 લાભાર્થીઓને tricycle, bicycle, wheelchair, hearing aid, દિવ્યાંગ ઓળખ કાર્ડ તેમજ સ્વૈચ્છિક સહાયની કીટ આપવામાં આવી હતી. જ્યારે રોજગાર સહાય માટે ઉપસ્થિત રહેલા 273 ઉમેદવારોમાંથી 89 દિવ્યાંગ ઉમેદવારોની નોકરી માટે 44 નોકરીદાતાઓ દ્વારા સ્થળ ઉપર પસંદગી કરવામાં આવી હતી.
અન્ય ઉમેદવારોની અરજીઓ મેળવી તેઓને પણ નોકરી માટે પસંદગી માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ અવસરે લઘુ ઉદ્યોગ ભારતીના શ્રી શરદભાઈ ઠાકર, વેલસ્પન ગ્રુપના દારાયસ જે પારડીવાલા, આસિસ્ટન્ટ કલેક્ટર અનન્યા દાસ, પ્રાંત અધિકારીઓ, મામલતદારો, વિવિધ વિભાગના અધિકારીઓ, નોકરીદાતાઓ, સ્વૈચ્છિક સંસ્થાના હોદ્દેદારો, દાતાઓ તેમજ દિવ્યાંગોના પરિવારજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જોઈને બીજા પણ દિવ્યાંગ ભાઈઓ બહેનો પ્રોત્સાહન લે કે દિવ્યાંગ હોય તો એ કંઈ ખામી નથી, એ હોવા છતાં આપણે જે રીતે આવક મેળવી શકીએ, બીજા બધા ટેલેન્ટ્સ પણ આપણે વિકસાવી શકીએ, એમાં કોઈ લિમિટેશન નથી, એમાં સ્કાય is the limit, બરોબર છે.
દમણથી ગુજરાત આવતા માર્ગ પર વાહન માલિકોને દબડાવીને ધમકાવતા પાંચ શખ્સોને પાડી પોલીસે પાંજરે પૂર્યા છે. ચોંકાવનારી વાત એ છે કે આ પાંચ શખ્સોમાં એક એસઆરપીનો જવાન જ્યારે અન્ય ચાર પોલીસ પુત્ર છે. અમે પોલીસ છે અને વાહન ચેકિંગ કરી રહ્યા છે, આ શબ્દો હતા પાંચ દારૂડિયાના કે જે પોલીસ બનીને લોકોને ધમકાવી રહ્યા હતા. વાત કઈ એવી છે કે દમણથી ગુજરાત આવતા રસ્તા ઉપર મોતીવાડા ફાટક પાસે પાંચ પોલીસ કર્મીઓ વાહન ચેકિંગ કરી રહ્યા હતા. જોકે તેમની લડખડાતી હાલત જોઈને એક વાહન ચાલકની શંકા ગઈ અને તેણે પાડી પોલીસને ફોન કર્યો હતો, જેથી પાડી પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગઈ અને પોલીસ બનીને ચેકિંગ કરી રહેલા આ પાંચેય યુવાનોને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી પોલીસ લખેલી એક ટવેરા ગાડી કબજે કરી છે. પોલીસે જ્યારે તેમની ઓળખ પ્રસ્થાપિત કરી તો પોલીસ પણ ચોંકી ઉઠી કે તેમણે આ પૈકી એક આરોપી અનિલ મંગલ ખ્રિસ્તી સ્ટેટ રિઝર્વ પોલીસ એટલે કે એસઆરપીનો જવાન છે અને એક આરોપી પિયુષ ધીરુભાઈ જોશી એ એસઆરપીમાં ફરજ બજાવતા પીએસઆઈનો પુત્ર છે, જ્યારે અન્ય આરોપીઓ સંજય, મયુર અને પ્રદીપસિંહ એ એસઆરપીના જ પોલીસ જવાનના પુત્ર છે. હાલ તો પોલીસે તમામ આરોપીઓ સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે અને તપાસ શરૂ કરી છે કે તેમણે શા માટે વાહન ચેકિંગ કર્યું હતું અને આ ટવેરા ગાડી કોની છે, તે ક્યાં દારૂ પીને આવ્યા હતા, શું તેમણે કોઈ પાસેથી પૈસા પડાવ્યા છે કે કેમ, ત્યારે તપાસમાં શું નવા રાઝ ખુલે છે અને પકડાયેલા આરોપીઓએ હજુ કયા કયા ગુનાઓ આચર્યા છે તે જોવું રહ્યું.
વલસાડ તિથલ રોડ વિસ્તારમાં એક ટ્રકે વૃદ્ધ શ્રમજીવી મહિલાને અડફેટે લેતા ઘટના સ્થળે વૃદ્ધનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું અને ટ્રક ચાલક ટ્રક મૂકી ઘટના સ્થળેથી ભાગી છૂટ્યો હતો. આ બનાવને પગલે સમગ્ર વિસ્તારમાં શોકની કાળીમા ફેલાઈ ગઈ હતી. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સેગવે સૂર્યદર્શન સોસાયટીમાં રહેતા 70 વર્ષીય સુખીબેન મનુભાઈ પટેલ તિથલ રોડ પર લોકોના ઘરે કામ કરી પોતાનું અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા.
જેઓ આજરોજ સવારે 9:30 કલાકે પોતાના ઘરેથી નીકળી તિથલ રોડ પર આવેલા ઈચ્છાબાની વાડી પાસે ઘરકામ કરવા માટે જઈ રહ્યા હતા. તે દરમિયાન એક ટ્રક નંબર GJ 15 XX 1789ના ચાલકે સુખીબેનને અડફેટે લેતા તેમનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું અને ટ્રક ચાલક ટ્રક મૂકી ઘટના સ્થળેથી ભાગી છૂટ્યો હતો. જે અંગે સુખીબેનના પરિવારજનોએ ટ્રક ચાલક વિરુદ્ધ વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.
એક મિનિટ. હમ.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો. વાપી ખાતે યોજાયેલ દિવ્યાંગ મેગા કેમ્પ, જિલ્લાના 200થી વધુ દિવ્યાંગ પરિવારે લાભ લીધો. મોતીવાડ ફાટક નજીક પોલીસ ચેકિંગ દરમિયાન પાંચજેટલા પોલીસ જવાનો નશાની હાલતમાં મળી આવતા પોલીસ બેડામાં ચકચાર મચી. ટ્રક ચાલકે વૃદ્ધ શ્રમજીવી મહિલાને કચડી મારી. તો આ હતા આજના સિટી ન્યૂઝના સમાચારો. વધુ સમાચારો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.